Monday mark, શિયાળુ કાફે. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. ડિસેમ્બરનો મહિનો હતો અને શિયાળાની ઋતુ. તાપમાન લગભગ દસ ડિગ્રીની આસપાસ ચાલી રહ્યું હતું. શેરીઓ શાંત થઈ ગઈ હતી અને ઠંડીએ પાડોશીઓની વચ્ચે પણ એક અદૃશ્ય દિવાલ બનાવી દીધી હતી. બધું ઠંડુ ઠંડુ લાગે, લોકો ઘરની બહાર નીકળવાનું પસંદ ના કરે, ઘરમાં જ રહેવાનું પસંદ કરતા. પણ તે જ સમયે એક નાના શિયાળુ કાફે આખું વાતાવરણ બદલી નાખ્યું. દરરોજ સાંજે આ કાફેનો માલિક તેના દરવાજા ખોલી નાખતો અને ગરમ કોકો અને મસાલાવાળી ચાની સુગંધ હિમાચ્છાદિત હવામાં વહેતી રહેતી. થોડા ઘણા બી જે લોકો હતા આસપાસમાં, એ લોકો અંદર જવા આકર્ષિત થતા. એકવાર તેઓ અંદર જાય ને પછી તેઓને હૂંફ અનુભવાતી. તેઓ થોડીક વાર માટે અંદર બેસવા લાગ્યા. ચા કે કોફીના પોતાના વારાની રાહ જોતા તેઓ દરેક જણ અજાણ્યા લોકો સાથે વાત કરવા લાગ્યા. તેમનો હાથ મગ ઉપર ગરમ કરતા અને વાર્તાઓ શેર કરતા. એક વિદ્યાર્થી નવા વર્ષના માટેના પોતાના સપનાની વાત કરતો, તો કોઈ વૃદ્ધ વ્યક્તિ ભૂતકાળના શિયાળાને યાદ કરતો. કોઈ યુવાન દંપતી બોર્ડ ગેમ્સ રમતા અને હસતા, જેમનો આનંદ ચેપી હતો, જ્યારે કોઈક પોતાના મિત્રને ફોન કરીને કાફે પર બોલાવતો. પ્રવાસીઓ દૂર દૂર દેશની વાર્તાની આપલે કરતા અને દરેકને યાદ કરાવતા કે દુનિયાની બહાર બી કેટલી મોટી દુનિયા છે. કાફેની ઠંડીથી બચવા માટેનું આ સ્થળ ધીરે ધીરે વધારે ને વધારે પ્રચલિત બનતું ગયું. તેનું હૂંફનું વર્તુળ એવું બનતું ગયું કે જ્યાં જોડાણની એક આગ હતી જે શિયાળાના ઠંડીમાં દરેકને જીવંત રાખતી. તો મિત્રો, આજનું Monday માર્ક જે છે ને એ એક જ સમજણ શેર કરે છે કે શિયાળો કદાચ આપણને અલગ કરી શકે, પરંતુ સામાજિકતા, વાર્તા, હાસ્ય, સાથીદારી આ બધી એક એવી હૂંફ ઉત્પન્ન કરે છે જે કોઈ પણ ઋતુ સ્થિર કરી શકતી નથી. શિયાળાનો આનંદ માણવાનું શરૂ કરો એન્ડ makeyourmark.